જય સ્વામિનારાયણ. વિચાર ગોષ્ઠીમાં ફરી એક વખત આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે જે આપણે વિષય હતો કે બાળકને બાળકની દ્રષ્ટિથી જોઈએ તો કેટલું સરળ રહે, એ વાત પણ એક સારા એવા એજ્યુકેટેડ વાલીની જ હતી કે જેમાં માતા પિતા બંને એટલા બધા ભણેલા હતા અને એના સંદર્ભને એમના બાળકથી પોતે થાકી જતા હતા, એમની વાત હતી. એ જ સમય પછી મને બે ત્રણ કલાક પછી સુરતના ખ્યાતનામ ડૉક્ટર ડૉક્ટર ચિરાગભાઈ શાહ, જેમની હોસ્પિટલ અડાજણની અંદર સ્પની, એ પોતે સાહજિક મારા મિત્ર સાથે મુલાકાત માટે આવેલા અને અમે બેઠા બેઠા બધી વાતો કરતા હતા. જેમનું બાળક પણ અત્યારે ખૂબ મોટું છે અને બારમાની ફાઇનલ એક્ઝામો બધી આપી રહ્યા છે. તો એ સમય દરમિયાન અમારે વાતો થઈ એટલે એમણે મને વાત કરી કે તમે ખૂબ સરસ મજાની વાત કરી કે બાળકને બાળકની દ્રષ્ટિથી જોવું પડે. એટલે સાહેબે મને ઉદાહરણ આપતા કીધું કે મારું બાળક જ્યારે આમ ઘરની બહાર નીકળે એટલે હું આમ ગાર્ડનમાં પાણી પીવડાવતો હોઉં તો ક્યારેક એ પાણીની નળી હું એમના ઉપર આમ છાંટવા જાઉં તો મારા બાળકને ખબર પડી જાય કે પપ્પા હમણાં મારી સાથે મસ્તી કરવાના છે. પણ આની પાછળનું કારણ એ હતું કે હું આઈ કે વીજળીવાળાની જે બધી પુસ્તકો છે એમાંની જે વાર્તાઓ છે ને એ હું બાળક સાથે કરતો, એમની સાથે બેસતો, એમની સાથે વાતો કરતો અને રૂટીન આજની તારીખે ક્યુરિયોસિટી મારા બાળકની અંદર હંમેશા રહી કે પપ્પા કંઈક લોજિકલી વાતો કરશે, પપ્પા મારી સાથે રમૂજ કરશે, પપ્પા મારી સાથે આવું કામ કરશે. તો મેં હંમેશા એવો પ્રયાસ કર્યો છે કે મારા બાળકને હું કઈ દ્રષ્ટિથી જોઉં અને મારું બાળક એમની દ્રષ્ટિથી મને કઈ રીતે જોઈ શકે એવો પ્રયાસ એ મેં કર્યો છે. અને એના કારણે આજે એ ડૉક્ટર એવું બોલી રહ્યા છે કે મારા ઘરની અંદર એક ભગવાનનું પ્રસાદ એ મને મળ્યું છે. તો વિચાર તો કરો, માતા પિતા તરીકે તમને એવો અહેસાસ થાય છે કે તમારા ઘરની અંદર રહેલું સંતાન એ ખરેખર ભગવાનનો પ્રસાદ છે. અને પ્રસાદ કેટલો સરળ છે કે આપણે ખાઈએ અને જેમ સાંત્વના મળે એવી જ રીતે બાળક તમારા ઘરની અંદર ઉછેર થતું હોય અને તમને એનો આનંદ થાય, એને એના પ્રત્યે તમને ઉત્સાહ હોય, એને જોઈને તમને એકદમ ખુશી થઈ જાય, તમને શાંતિ શાંતિ લાગવા લાગે, એવું તમને થઈ રહ્યું છે? જો નથી થઈ રહ્યું ને તો કદાચ એ બાળક પ્રસાદ નથી અને તમે કદાચ એ એ પ્રસાદના અંગીકાર કરવા માટેના પાત્ર નથી એવું મને લાગી રહ્યું છે. પણ આજે હું આ ડૉક્ટર સાહેબને મળ્યો એટલે મને અતિશય આનંદ થયો કે એમણે એમના બાળકનો ઉછેર એ ખરેખર ભગવાનના પ્રસાદ તુલ્ય ગણીને એમણે પોતાના બાળકનો ઉછેર કર્યો છે અને એના કારણે જ એમને એ પરિણામ પ્રાપ્ત થયું છે. આજે આટલું મોટું બાળક અઢાર વર્ષનું એમના ઘરની અંદર છે છતાં ભગવાન તુલ્ય લાગે. એમણે વાત એ પણ મને કરી કે જ્યારે એમના વાઈફ પણ ડૉક્ટર છે, એટલે કે એમના ગર્ભ સંસ્કાર વખતે એમણે શિવપુરાણ વાંચેલું અને મને ખરેખર એવું લાગે છે કે મારું બાળક એ શિવનો અવતાર છે. જો આપણે ખાલી ભગવાન બાળકના જન્મ વખતે કાનો, લાલો, લક્ષ્મી બોલવું એ સહેલું લાગે, પણ આજે અઢાર વીસ વર્ષનું બાળક થાય ને છતાં તમને ભગવાનનું સ્વરૂપ લાગે ને એના માટેનું પાત્ર એ માતા પિતાએ બનવું જ પડે. એક જ દિવસમાં બે માતા પિતાની મુલાકાત થઈ જેમાં બંને એજ્યુકેટેડ છે પણ એક થાકી જાય છે અને એકના ઘરની અંદર એમને ભગવાન એ લાગે છે. એનું મૂળ કારણ શું છે? બાળકને બાળકની દ્રષ્ટિએથી નથી જોતા ને એટલે જ આ બધા પ્રશ્નો ઊભા થાય છે. તો આપણે ભગવાનને ફરી પાછી પ્રાર્થના કરીએ કે તે આપેલું છે, તારું જ સંતાન છે, અમે તો માધ્યમ બન્યા છીએ, આ તારું જ સ્વરૂપ છે. અને એવી જ રીતે એનો ઉછેર અમે બધા કરી શકીએ ને એ જ એમના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.